નમસ્કાર ગુજરાત, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારમાં જાણીશું કે સરકારી શાળાઓમાં સ્માર્ટ શિક્ષણ, 12 પાસ માટે નોકરીની તક, સેલેરી 26,000, બુલેટ બાઇક હવે ઓનલાઈન મળશે, આશા વર્કર બહેનોને પડતર માંગણીઓને લઈ વિરોધ કર્યો છે, હવામાન વિભાગની આગાહી. તો આ બધી જ માહિતી જણાવીએ પહેલાં અમારી યુટ્યુબ ચેનલને એક સબસ્ક્રાઈબ, લાઇક ઓર કોમેન્ટ કરી દેજો ઓર બેલ આઇકનને ઓન કરી દેજો. તો આજના મુખ્ય સમાચારમાં જાણશું કે અમરેલી જિલ્લામાં બવાડિયા પ્રાથમિક શાળામાં શિક્ષણ વરુણકુમાર દવે પરંપરાગત પદ્ધતિ બદલે ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિજ્ઞાન અને ગણિત જેવી વિષયોને સરળ બનાવ્યો છે. તેમને વિકસાવેલી વરુણ મેથેમેટિક પઝલ ગેમ એપ 10,000થી વધુ બાળકોને ડાઉનલોડ કરી છે. આ નવીન અભિગમથી વિદ્યાર્થીઓને વૈદિક ગણિતની સમજ વધી છે. આવી પહેલ વિદ્યાર્થીઓને સ્માર્ટ ભવિષ્ય ઘડવા માટે શિક્ષણ જગતમાં ઉત્તમ ઉદાહરણ બની છે. ત્યારબાદ જાણીએ તો 12 પાસ માટે નોકરીની તક, સેલેરી 26,000. તો 12 પાસ દ્વારા કંડક્ટર પદ પર દિવ્યાંગ ઉમેદવારો માટે 571 જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવી છે. ઉમેદવારો માટે ધોરણ 12 પાસ હોવું અને કંડક્ટર લાયસન્સ જરૂરી છે. પસંદગી થવાની પહેલાં 5 વર્ષ માટે રૂપિયા 26,000 માસિક રહેશે. ત્યારબાદ નિયમિત નિમણૂક મળશે. આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ જાણીએ તો બુલેટ બાઇક હવે ઓનલાઈન મળી રહેશે. આઈસર મોટર ફિક્સ પાર્ટ સાથે ભાગીદારી કરી છે. હવે રોયલ એનફિલ્ડ બાઇકનો ઓનલાઈન ખરીદી શકાય છે. કંપનીએ શેરબજારમાં આપેલા નિવેદનમાં જણાવ્યું કે મધ્યમ કદના મોટરસાયકલ સેગમેન્ટના અગ્રણી રોયલ એનફિલ્ડને 350 સીસી શ્રેણી ગ્રાહકોને ફક્ત થોડા જ દિવસોમાં ઘરેથી જ મંગાવી શકાશે. આ ભાગીદારી હેઠળ ઓફર્સ અને ફાઇનાન્સિંગ વિકલ્પો ઉપલબ્ધ રહેશે. આ જાહેરાત બાદ આઈસર મોટર્સના શેરમાં ઉછાળો જોવા મળ્યો છે. ત્યારબાદ જાણીએ તો આશા વર્કર બહેનોને પડતર માંગણીઓને લઈને વિરોધ કર્યો છે. ગુજરાતી આશા વર્કર બહેનોને ફેસિલિટી બહેનો આરોગ્ય વિભાગના અઢળક કામ અને ઓછા ઇન્સેન્ટિવ સાથે રોષ વ્યક્ત કર્યો છે. તેમની મુખ્ય માંગણીઓને ફિક્સ પગાર, શોષણથી મુક્તિ અને કાયમી કર્મચારી તરીકે માન્યતા સામેલ છે. 19 સપ્ટેમ્બર 2025ના રોજ ગાંધીનગરના આંબેડકર હોલ ખાતે મહિલા શક્તિ સેના નેજા હેઠળ જનરલ મિટિંગ યોજાઈ હતી, જ્યાં આ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ત્યારબાદ જાણીએ તો હવામાન વિભાગની આગાહી. તો હવામાન વિભાગમાં 19 સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના હવામાનથી મધ્ય વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતમાં અને કચ્છ સિવાયના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા વરસાદની સંભાવના નહીવત છે. ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. આગામી 7 દિવસમાં રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની માહોલ જોવા મળશે. અને આવા જ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓન કરી દેજો.